vadodara શહેરના અકોટા હવેલી રોડ પર પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો હતો. તાજેતરમાં જ રિપેર કરવામાં આવેલા પાણીની લાઇનમાં ફરીથી ભંગાણ સર્જાતા લાખો ગેલન પીવાના પાણીનો વેડફાટ નજરે જોવા મળ્યો હતો. અકોટા હવેલી રોડ બેંક ઓફ બરોડા નજીક પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા રોડ ઉપર લાખો ગેલન પાણીનો વેડફાટ જોવા મળ્યો હતો. પાલિકા તંત્ર દ્વારા કરવામાં આવેલી તકલાદી કામગીરીના સ્વરૂપે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું હોય તેવી લોકચર્ચા ઉઠી છે. એક બાજુ જળશક્તિ મંત્રાલય દ્વારા vadodaraમાં રેન વોટર હાર્વેસ્ટિંગ માટે તનતોડ મહેનત કરવામાં આવી રહી છે, ત્યારે પાલિકા તંત્ર દ્વારા કરવામાં આવેલી તકલાદી કામગીરીના લોકો પીવાના શુદ્ધ પાણીથી વંચિત રહી જાય તેવી કામગીરી કરવામાં આવી છે. હવે તંત્રની તકલાદી કામગીરીને ક્યારે રોક લાગશે તે જોવાનું રહ્યું.